હલો, જય માતાજી બધાને. જો આપણે આવી ગયા છીએ ahmedabadમાં. અહીંયા કંઈક હવન હતો અને વાસ્તુ હતું, તે જો અહીંયા બધાય બેનું ભાણેકીયું બધા ભેગા થયા અને જો બધા ફોટા પડાવવામાં છે. જો કેવું સરસ છે, સ્વિમિંગ પુલ પાછળ છે. જો આ બધા આપણા બેનું છે, ભાણેકીયું, ભાણિયા, જો બધા અહીંયા આવી ગયા છે બધા શૂટ લેવાને ફોટા પડાવવા. જો તમે ગાર્ડનમાં આવી ગયા, સરસ. જો બાળકોને રમવાનું સ્વિમિંગ પુલ, નાહવા માટે. અહીંયા બધા એના ફઈબા, અમારા વિવેકના ને એમના ફઈબાની છોકરીઓ. જો અહીંયા બધા ફોટા પડાવવામાં ગોઠવાઈ ગયા છે બધા એક પછી એક. ઓલા કે અમે રહી જઈશું, હા તો કે મારો લઈ લ્યો, નકર હું તો રહી જ જઈશ. જો આ બાજુ સ્વિમિંગ પુલ છે. જો આ બાજુ બધા આવી ગયા આપણા ભાણિયા ને એમાં મારો વિવેક એ ઊભો રહી ગયો. નાના નાના હતા ને કે હું મોટો હોઉં તો હું રહી જાઉં. જો અહીંયા જો ભાણેક્યું ટાટા કરે છે બધાને. જો અહીંયા બધી બહેનો ને વચ્ચે એમના ભાઈ ગોઠવી દીધા ફોટા પડાવવામાં. જો અહીંયા એમના ફ્રેન્ડ મળી ગયા. જો અહીંયા બધા છોકરાઓ હિંચકા ખાય છે, એમાં આપણે મન થઈ જાય હિંચકા ખાવાનું. જો અહીંયા બધા જો ફોટો પડાવવામાં બેસી ગયા લાઈનમાં, હમાતા નથી તોય. ને અહીંયા આપણો ચીન આવી ગયો દેરાણી જેઠાણી હારે.
કોઈ વાંધો નહીં.
અહીંયા જો અહીંયા શીખે કે મારો ચીન લઈ લો. અહીંયા જો બવલું નાનું નાનું બાવ કે મારો ચીન લેજો. જો અહીંયા બેસી ગયા જમવા, ડીશ લઈ લીધી ને જો સરસ જમવાનું એક જમવું હોય તે આવી જજો. જો અહીંયા અમારા વિવેક એ કે હું રહી જાઉં, હા હું તો બેસી જ જાઉં. જો એ ડીશ લઈને બેસી ગયો. ત્યાં આપણે જો આ બાજુ વિમાન નીકળ્યું તો આપણે આવી ગયા બ્રિજ ઉપર. અહીંયા જો બધા શૂટિંગ માટે આવે, ફોટા પડાવવા, વિડીયો બનાવવા. જો આપણે પણ આવી ગયા. આપણે હવે શૂટિંગ ચાલુ કરી દીધું આપણું.
કેટલું વાતાવરણ સરસ છે, મજા આવે એવું. જો એક બીજું પણ વિમાન નીકળ્યું ને આપણે જોવામાં રહી ગયા હો. ને આ બાજુ બધું સરસ નજારો જોવો તો. અહીંયા જો આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા ભાઈ. જો નાના હતા કોને કોને આવી રીતના આઈસ્ક્રીમ ખાધો તે કોમેન્ટમાં જણાવજો. જો સરસ બધું છે અહીંયા આઈસ્ક્રીમ દુકાન. જો નાનો નાનો બાવ સોડા પીએ. જો બીજું પણ વિમાન નીકળ્યું. ઘડીકમાં તો કેટલાય જોઈ લીધા વિમાન. મન થઈ ગયું કાલો બેહી જાય, પણ ના, આપણે તો અહીંયા આવ્યા હતા શૂટિંગ લેવા. જો હવે આપણે જઈશું, શૂટિંગ લઈ લીધું ને હવે આપણે ટ્રેનમાં જવાનું છે. ફટાફટ હાલવી, નકર પાછું ટ્રેન એ વહી જાય છે. જો અહીં બીજું વિમાન, તો અહીંયા રસ્તામાં ઊભી રહી ગઈ દેખાડવા માટે. અહીંયા તો ચાલુ જ રહેતા, પણ આપણા જેવાને નવીન લાગે. જો અહીંયા આવી ગયા આપણે kankariya talav. ત્યાં જો સરસ મજાના જો હુડકા હે, પણ બંધ છે, કોઈ બહેરાવતા નથી. સરસ પાણી છે. તો આ આવી ગઈ રેલગાડી. હા, આપણે આમાં બેવું તો પણ વારો આવ્યો નતો. જો આપણે આ બાજુ આવી ગયા શૂટિંગ લેવા માટે. જો કેટલું સરસ મજાનું છે. ત્રીજા માળે હે હો કાચનું. હા, મન થઈ ગયું હતું આપણે તે ઉપર જવાનું, પણ ટ્રેનનો ટાઈમ થઈ ગયો હતો એટલે જઈ ન શક્યા. તમે કોઈ ગયા હોય ઉપર ત્યાં સુધી તો કોમેન્ટમાં જણાવજો. આ બધું સરસ મજાનું હતું જ તે ફરવાનું, પણ અમારી પાસે એટલો બધો ટાઈમ હતો નહીં. થોડા થોડા ચીન બધા લઈ લીધા. જો બધા લાઇટો થાય ને ગેમ ને બધું સરસ મજાનું છે જોવાનું. જો અહીંયા પાછી રેલગાડી આવી ગઈ, ઊભી રાખીને, નકર મારે બે હતું.
આપણે જો અહીંયા ફૂલનું ઝાડ પાડી ગયા હતા, ત્યાં ઊભા રહી ગયા કે આપણો એક ફોટો લઈ લ્યો. કંઈ બાકી ન રહેવું પડે, ગમે ત્યાં ગોઠવાઈ જવાનું. જો અહીંયા બધા તો ઉપર ને ઉપર જા જાત કરતા હતા. મને એમ થયું લેને હું ચડી જાઉં. પછી એમ કીધું ના ના, ત્યાં તો એકસો સિત્તેર રૂપિયા હતા, ડાયરેક્ટ ચડવાનું નહોતું. જો આપણે ત્યાં નીચેથી ને જોઈ લીધું કે ઉપર જવું નથી આપણે. ટાઈમ એવો હતો નહીં, ટાઈમ લઈને જઈશું. જો આ બાજુ બધા નાસ્તાનું, પણ આપને ભૂખ નહોતી લાગી. આ બાજુ કંઈક પાણીપુરી નાસ્તાને બધા કરે છે. જો આ બાજુ બધા આંટા મારે છે. આપણે તે ચાલુ કરી દીધી બધી કોઈ જોવાનું, લાઇટો ને એવું થાય છે. ને આપણે હવે ધીમે ધીમે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હતો, તો આપણે જો મોટા મોટા ચીન લીધા છે ને ફરતું તો આપણે જોયું નથી, એવો ટાઈમ લઈને જવું પડશે. ને જેને જોયું હોય તે કોમેન્ટમાં જણાવજો કે કેવું છે અમદાવાદમાં. જો આ સરસ લાઇટવાળું હતું, હું છે એ તો ખબર નથી હો, અમે ગયા નથી ત્યાં. ફરીથી રેલગાડી આવી ગઈ તોય આપણો વારો લીધો જ નથી હજી. જો લઈશું ફરીને આવી ત્યારે. આ બાજુ મેળો એવું છે. જો અહીંયા જો ઢાળવાળું હતું, સરસ બધા ફોટા પાડવા માટે ચડતા હતા ઉપર. તો પછી આપને એમ થયું કે જાવી કે ન જાવી. સરસ મજાનું આ બધું તો જોયું હોય તે કોમેન્ટ કરજો. કોઈ આવી ગયા હોય કે ન આવ્યા હોય, ન આવ્યા હોય તો જરૂર જાજો જોવા માટે. અમે તો ગયા હતા પણ અમારી પાસે ટાઈમ નહોતો એટલો બધો. અહીં તો સવારથી સાંજ સુધી તમે રખડો ને તો એમ થાય કે ઘરે નથી જવું.
બધા ઊભા બહુ રહી જાય કે શું અહીંયા હશે. તો આપણે ચડી ગયા અહીંયા ઢાળમાં, બહુ હતો, હળવે હળવે ચડી ગયા ને ફોટા શૂટ કરવાનું ચાલુ કરી દીધું. જો સરસ ફોટો આવવો પડે આપણો, બીજું કાંઈ નહીં. માન માન ચડ્યા છે, ધાર હતો બહુ. પછી હળવે હળવે આપણે ઉતરા. જો પડવાની બીક લાગતી તો હતી, તો જો ઉતરી ગયા, કેમ કે શૂટિંગ લેવું જરૂરી છે. પડવી તો ઊભા થઈ જઈશું, પણ વિડીયો શૂટ કરવાનું ભૂલાય નહીં. જો આ બાજુ નજારો કેવો સરસ છે. જેમ અંધારું થયું એમ લાઇટું થયું, પણ અમારે ઘરે જવાનું થયું, અંધારું થયું પછી. એને પછી કેટલું રોકાવું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ન હોય તો.